નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજનો આપણી મામવાડાની પવિત્ર ભૂમિએ આજનો મંગળ પ્રસંગ અમારા ભક્તરા જેવા દેવતન દેવતનદાસના દ્વાર પર ધન્યવાદ છે. એમના જીવનના, એમનો પરિવાર, ભરતભાઈ, અમારા અશોકભાઈ, આ નરેશ કુમાર, અમારા ભરકાવાળા સર્વસ્વ કુટુંબ, એમનું મામવાડા ભક્ત મંડળ, બહેનો સર્વસ્વ મળી આજનો એક સુંદર મજાનું આયોજન કર્યું. ધન્યવાદ છે કે આ સંત ગતિને પામ્યા. આ કોઈ દેવતનદાસ આ તો ઓળખે એને જ ખબર હોય. જ્યાં સુધી આ લાઇટનો અજવાળો હોય ત્યાર સુધી આ લાઇટની કદર થાય નહીં, પણ લાઇટ અસુમાનું જાતું રહે તો કોઈ મોબાઈલ લાવે, કોઈ કોઈ કરે, એટલે અંધારાની આપણને તરત કિંમત થાય. એવી રીતે જો આ આ લાઇટ જો જાતી રહે, આ લાઇટ જવાથી અંધકાર થાય અને આ લાઇટ જવાથી પ્રકાશ થાય. ધન્યવાદ છે એવા જીવનના એ પરિવારના કે સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર અવતરે, પણ રે સંતનો સંત. ધન્યવાદ છે અમારા દેવદાસના જીવનના, કારણ કે અવારનવાર મારી દીકરી તો હોય છે, એટલે અમારે નાતું તો નાતું તો છે જ, એટલે બોલવાથી એ દેખાવથી આપણને તો એમ જ લાગે કે હમણાં શું કરશી, પણ એમનું હૃદય એક નારિયેળના પ્રસાદ સ્વરૂપ હતું. ધન્યવાદ છે. એક મહિના પહેલા આ પરિવાર કે અમારે આપણે ભજન રાખીએ, એટલે મેં કીધું વાતે સાચી છે, કારણ કે કોઈ મને તો ઓભરતું નતું કે આ ઓગણામાં જય બોલાયો, એટલે કીધું આપણે કઈ સારું ભજન થાય અને પછી આપણો જાતા રહ્યા ચીડી તો બાર દાડે તો સો ટકા કરવાના જ છે. અમારા ગામમાં નિયમ છે, મરી જાય ને કોક એટલે કે બારમા દાડે ભજન. પેલો પહેલેથી કે પેલો ઘરધણી તો જોણતો ને હવે અમે નક્કી કર્યું કે બારમા દાડે નક્કી થઈ જાય. એટલે એમને એવી ટકોર થઈ, આ બાર દિવસ તો થવાનું જ છે. અને જો કદાચ કે રામ ભજન બિન નહીં નિસ્તારા, પ્રભુ ભજન બિન ક્યો છોતા, જાગૃત નગરી મેં ચોર ના લૂટે કે જખ મારેગા જમદૂતા. એ ટકોરથી અમે બસોથી બે ત્રણ ભક્તો હતા, અમારા હરિરોમાં પણ હોય બેઠેલા હતા. અમે પચીસ તારીખ નક્કી કરી કે આપણે ભજન આપણે કાર્ય કરીએ, અને ભજન પણ એવો મેળાળા સ્વરૂપ થયો. પોતે આનંદમય ખુશ ખુશ ભજનનું નામ અભળ્યા પછી પોતે આખું પરિવર્તન બદલાઈ ગયું હતું. ખાલી એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા, વાકો વેદ ના પામે અપાર. આ તમે જેટલું જીવા છે એનું કોઈ માધ્યમ નથી. જો પરમાત્માનું મુખે નામ ના લેવાતું હોય, પરમાર્થનું કાર્ય ના થતું હોય, તો ખરેખર આ જન્મ ધારણ કર્યો એ પણ વ્યર્થ જ ગણાય. અને સંતની ભાષામાં તો એને મોણે નથી કહેવરાતું. એટલે પોતે એક શબ્દની ચોટની અંદર પચીસ તારીખનું ભજન નક્કી કર્યું અને એ દાડેથી જ લાઈટ થઈ હોય ને એવો એમનું આખું પરિવર્તન સુધરી ગયું. એ દેવચંદલાલની આખી ભાષા સુંદર થઈ ગઈ. પચીસ તારીખે ભજન કર્યું, આખા પરિવાર હું જ એમની ખુરશી મેલી અને કે ભાઈ પેલા માતા પિતાથી આપણે ચાલુ કરો, તો એમનું આખા પરિવારને એમનું પૂજન કર્યું, અમે સાલથી સન્માન કર્યું અને એમને એવા અશ્રુભીની ઓખે આ પરિવારને એવા આશીર્વાદ આપ્યા, આખા ગામને પણ આશીર્વાદ આપ્યા કે ખરેખર ધન્યવાદ કહેવાય એના માતા પિતાને. એ માતા પિતાને પણ ખરેખર વંદન કહેવાય કે આવા સુપુત્રોને જન્મ આપ્યો અને પોતાના સ્વરૂપની પ્રાપ્તિ કરી અને પોતે પરમધામની અંદર ઓગણત્રીસ તારીખ દાડે તો અમે ડોંગિયાથી બેસણામાં જ્યાં અને એ ફોન આવ્યો કે દેવચંદાસનું શરીર છૂટી ગયું, ધન્યવાદ. આ પ્રેમ અમારો ને એનો પ્રેમ તો કોઈ અલગ જ હતો, કારણ કે આ તો હનુમાનની ગુડી કોઈ બતાવી શકાય તો એવો છે જ નહીં. પણ જીવન ધન્યવાદ કે જીવન જોબન રાજમદ અવિચળ રહે ન કોઈ, જે ઘડી જાય સત્સંગની આ જીવન કા ફળ હોય. એક જ શબ્દ પકડાઈ જો, આ સંત સ્વરૂપને પામી પોતે એની જીવન યાત્રા પરિપૂર્ણ કર્યું. આ એનું નામ જીવન કહેવાય. અને છેલ્લે છેલ્લે આ મેં મુકેશભાઈ કે ફેર ભજન કરાવશું. આ યાદીમાં અમે પાંચ જણા બેઠા હતા, ભજન પટ્યા છે કે આપણે ફેર ભજન કરાવશું. આ જો આ પ્રત્યક્ષ પરમાણ એક આ સંતના બીજનો પ્રત્યક્ષ પરમાણ થઈ ગયું. આ જો સંત બોલે એના જુઓ આ સાકાર સ્વરૂપ આ સંતોની પ્રધામણી થઈ અને એક સુંદર મજાનું એક આજુ આયોજન થયું. એ પણ મેળાવડો હતો અને આ એ પણ મેળાવડો હતો. એ પોતે સીટ પર બેઠા હતા, હાલ સિંહાસન ઉપર બેઠા. હે એક કઠિયારો લકડો વેચી ખાતો, બીજાની ખોભી પૂજાય. આવું ચેવું જીવન જીવ્યા. એટલે જેટલું જેટલું જીવ્યા એનો તો કોઈ માતમ જ છે નહીં, પણ કેવું જીવ્યા. આવી આવો જો અમૂલક અવસર આ મળ્યો છે કે મળવાનો છે, વારમ નહીં મળે વારંવાર. ભાઈ તું ભજી લેને કીર્તાર. હમણાં જ અમારા મફારોને વાત કરી હતી કે બોર્ડ મારેલું, દુકાન બંધ, યહાં ગોલી મિલતા હૈ. તો હવે જેને જેની જરૂર હતી એ ગોળી માટે લેણ લગાવી, પણ શટરનો દરવાજો બંધ હતો. એટલે આયા ગોળીઓમાં આયા આ જો દરવાજા જો ખુલ્લા રહી તો હોમો માલ હોરા હે, ન કે બંધના બંધમાં લેણ લગાવશો આમાં કોઈ ફરક પડવાનો નથી. પેલાને ટીકડાની જરૂર હતી, પેલાને વળી માથાની જરૂર હતી, પેલાને ખેંચ ને પેલા સૈનિકને પેલી જરૂર હતી. પણ એમાં શું મળતું હતું, શટર બંધમાં શું હતું એ નક્કી થઈ શક્યું નહીં. એટલે ખરેખર આપણે બધાને આ શટર ખોલી દેવાના છે. મન મંદિરના પડદા ખોલો, હે મન મંદિરના પડદા ખોલો, તમને હરિના દર્શન થાય. જો મનુષ્ય અવતાર આપણને મળ્યો છે કે મળવાનો છે, આ છેલ્લો ગણો યા પહેલો ગણો, આ ભૂત ભવિષ્યના વર્તમાન, આ ભૂત ભૂતકાળ તો વહી ગયો છે. બાળપણ યુવાની ચોય જોઈએ કોઈને ભાળી ભાઈ, હે બાળપણ યુવાની આપણે તો ખબર છે નહીં. હવે હવારમાં શું થવાનું છે એ પણ આપણને ખબર નહીં. પણ આ વર્તમાનમાં બેઠા એ સત્ય, બીજું વાદો ગપત છે. આ જે વર્તમાનમાં જે કાર્ય કરી રહ્યા, પરમાત્માનું નામ લ્યો, ધારો કે નિંદા કરતા હોય, જે જે કરતા હોય એ વર્તમાન જ સત્ય છે, બીજું બધું આપ મુવા પછી ડૂબ ગઈ દુનિયા. કારણ કે આજે જ અમારા ભાઈ શ્રી પોતે સિદ્ધપુરે છે, અમારા મારા વડીલ ભાઈ હતા, એ ત્રણ ભાઈ હતા. અમે કાકાબાના હગામું પોતે એ ચાર, અમે ચાર ભાઈ જ હતા. એટલે અમારા ભાઈ આજે એમનો દેહ વિલય થઈ ગયો, સિદ્ધપુર રહેતા હતા. અમે હમણાં જ, કારણ કે મારે આવવાનું, હું તો પાંચ વાગે જ હાજર હોત બાબા, પણ આવું કાર્ય છે તો હું પણ અટવાઈ ગયો. અવરાઈ મેં તિથિ આપવા દે એમ જ હતા, પણ કીધું ભાઈ હવે વચન વચન એટલે વચન, મોત થઈ ગયું કે ગરદે પણ એક જવું જરૂરી, મારા આ દ્વાર પર ભજનમાં જવું. એટલે ગુરુ મહારાજને જુઓ એ કાર્ય પટ્યું. એટલે આમાં જુઓ આયા છીએ કે આયા છીએ, ચિયા ટેમાં આ લાઈટ જાતી રહે એનું કોઈ નક્કી છે નહીં. એટલે જેને જે મીટ હોય એ કાર્ય હોરી લેવાની જરૂર છે. કારણ કે જો નહીં હોર્યા આ ભગવાન વિષ્ણુના દરબારની અંદર કથા ચાલતી હતી. પોતે નારદ એ કથામાં બેસતા હતા, કથા ઉભળવા માટે બેસતા હતા. એટલે કથા પૂરી થાય એટલે પછી એ જગ્યા ખોદી અને માટી ઉપર પોણી છોટવામાં આવતું હતું. એટલે પોતે નારદને શંકા થઈ કે હું જે કથામાં બેહું છું એ એ જગ્યા હરરોજ ખોદી અને માટી નોખી દેવામાં આવે અને પોણીનો છંટકાવ હોવાનું કારણ શું? એટલે પ્રભુએ ભગવાનના દરબારમાં વિનંતી કરી કે પ્રભુ, આ હું કથામાં બેહું છું અને જે કથામાં તમે હું ઉઠ્યા પછી મારી જગ્યા ઉપર પોણીનો છંટકાવ કરી અને લેપવાનું આ કારણ શું? એટલે કે કારણ તો એક જ, નારદ જેવા જુઓ, કારણ તો એક જ કે તમે માથે ગુરુ ધારણ કરેલા છે નહીં, એટલે તમે તમારું સ્વરૂપ નુગરાનું કહેવાય. એટલે આમાં નુગરા કોઈ આપણે બધા બધા આ ગુરુમુખી જ છે, આમાં કોઈ નુગરો છે? કારણ કે છ ગુરુ તો દેહના જ છે. દેહના ગુરુ છ ગુરુ આપણા દેહના બતાયા: માતા પિતા, ગાયન, શિક્ષક, કંઠી બાંધનાર, જે આપણને જો ગુરુ ચરણે લઈ જા એ આપણા પ્રેમ ગુરુ કહેવાય. અને જેને હું કોણ અને હરિ કેવા એનું જેને દર્શન કરાયું, સાક્ષાત્કાર કરાયો, એ મનના ગુરુ સબસે નારા. જ્યાં સુધી કે તમે આ સાતમા ગુરુ મનના જ્યાં સુધી તમે શિર ધારણ ના કર્યા હોય, એટલે આ તમે જે જગ્યા બેઠા એ બીજો બહેન એવા વિચારો ઉત્પન્ન ના થઈ જાય એ માટે આ જગ્યા લેપવામ તો કે પ્રભુ મારે કરવું શું, કંઈક બતાવો માર્ગ હોનો કરવો શું? તો કે હવારમાં વહેલા ઉઠી ચાર વાગ્યાના પોરમાં તમે આપણા નગરીના દરવાજામાં જાજો, જે કોઈ આવતો હોય એના ચરણોમાં ઢળી પડી માથે હાથ મુકાવી દેજો, એ તમારા ગુરુ થાય. એટલે હવારમાં વહેલા ઉઠી અને દરવાજામાં જ્યાં તો પેલો માછીમાર ટોપલો ઉપાડીને આવતો હતો. એટલે કે મારો બેટો હવે આ માછીમાર જ ગુરુ થાય. આ જુઓ, હરિની કથા બિન ચાર વર્ણ ચમાર. પરમાત્માનું નામ લેતા આ ચમાર કને કહેવાય? ચમારની દ્રષ્ટિ શેના ઉપર? ચોબડા ઉપર જાય. એટલે હરિના ભજન વિના મુખમાં રામ નામ લેવાતું હોય, પરમાત્માનું કાર્ય ના થતું હોય, તો આ ચારે વર્ણ ચમાર એની ઉપમા આપવામાં આવી છે. એટલે નારદ પહોંચ્યા, મન કચવાઈ ગયું, કારણ કે આ ઢીમરને વળી ગુરુ કરાતો છે. એટલે આ દેહથી જો કદાચ આ વખતે જોવા જાય તો આ કે હરિરામ છે ને પેલા મફતલાલ છે ને આ બાપજી છે ને, જો કહેવા જા તો આ ચોબડિયા ઉપર હોય તો ચર્મ ચક્ષુમાં આ જ્ઞાન થાય નહીં. નાતી ને જાતી નથી ગુરુ તણા દેશમાં, માન રે માનરે મૂકીને આવો મેદાનમાં, બીબે પડાવી દો ભાત. પાનબાઈ, ભક્તિ કરવી હોય જેને રાંક થઈને રહેવું, મેલવો અંતરનું અભિમાન. અલ્યા કે પેલો આચો ને આપણે તો ચો મેળ પડતો છે, આ જુઓ કા ખુલ્લા બટને ફરતો જ હોય. હે, એટલે જો સુધી સાચો કુટશો તો સુધી મેળ પડવાનો છે નહીં. કારણ કે ઓબો જ હોય અને ઓબાને જો ફળ લાગે, કેળ હોય એને ફળ લાગે, એ લડે લડે એટલે એને ટેકા પડાવવા પડે, કારણ કે ફળ લાગે. પણ કંઠેરને કોઈ દાડો કોઈ ભડાવવું પડે? એટલે સંત સંતની આ ભૂમિકા કે જો આ વિચારો હોય એટલે પોતે નમ્ર બની જાય, ટાઈટ ના થાય. આ ભક્તિનો માર્ગ છે. ભક્તિ રે કરવી હોય પાનબાઈ, રોંક થઈને રહેવું, મેલવું અંતરનું અભિમાન. આ હું સાચો કુરશે તારો જે પરમાત્મા છેટો ને છેટો જ રહેવાનો છે. એટલે પોતે પાછા આયા એટલે ગુરુ મહારાજ કે તમે તારા પેલા દરવાજે જો, તો હવારમાં એની જ વલા, તીસરા દાડે જાતો એની જ વલા, કે આ છેલ્લો ફેરો છે, જે કોઈ આવે એના ચરણોમાં ઢળી પડજો, તમારો ઉદ્ધાર થાય. ન કે જેમ છે એમનું એમ. એ ઢીમરના ચરણોમાં ઢળી પડ્યા. નારદના મુનિ, નારદના ગુરુ મહારાજ એક ભીમર ગુરુ છે, એના એમને પોતે એમના પાસેથી જ્ઞાન મેળવ્યું અને એમને ધર્મના ડંકા બજાઈ નોખ્યા. એટલે ગુરુ મહારાજ હવે આપણે આયા તો છીએ આ આનંદ મેળામાં. હવે આ આનંદ મેળો ચેવી રીતનો માલવો? આપણે મેળામાં જતા હોય, વળી કોઈ ચોરી કરતો હોય, કોઈ વળી દારૂ પીતો હોય, કોઈ જુગાર રમતો હોય, કોઈ વ્યભિચાર ખાતામાં ફરતો હોય, અને કોઈ સત્સંગમાં જતો હોય, કોઈ ભજનમાં બેઠો હોય, અને એક પરમાત્માના દર્શન સ્વરૂપ જ બેઠા હોય. એટલે જેને જેવો ભાવ હોય એને મળી. હે, આપણને એ માટે મોકલ્યા છીએ. એટલે જો આપણને જબ આયા તા સંસાર મેં જગ હસે તુમ રોઈ, એસી કરણી કર ચલો તુમ હસો જગ રોઈ. જે દાડે જન્મ થયો એ દાડે આખો ગોમ પેડાવે છે. આપણે ઘોડિયામાં ટેટવાડા જ પાડતા હતા, પણ કે એવું સંતને કીધું કે એવી કરણી કરો. ઓગણચાળીસ વર્ષની વયે આપણે સ્વામી વિવેકાનંદે ધર્મના ડંકા બજાઈ નોખ્યા. તો ખરેખર આપણે મનુષ્ય જ છીએ, તો આપણે પણ કઈ આપણે માતાની કુખની આપણે ઇજ્જત ના થાય, આપણા માતા પિતાનું ઉજ્જવળ ના થાય, આપણા ગુરુનું ઉજ્જવળ ના થાય, એવું વર્તન આપણે કેમ ના કરીએ? હે, આપણે જન્મ તો આલ્યો છે જનેતાએ. આપણે નથી કહેતા કે દીકરી બે ઘર ઉજ્જવળ કરે, માતા પિતાનું, સસરા પક્ષનું અને ત્રીજો વળી મુસાળ પક્ષનું. એટલે ખરેખર આ જો જન્મ ધરણ અવતાર કરીને આયા છીએ, હરેક બહેનો હોય, યુવાનો હોય, આપણે એ વિચાર કરવાનો છે. અને હાલનો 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 સમય એવો ચાલી રહ્યો છે કે ખરેખર એવો કપડો ચાલી રહ્યો છે કે કદાચ આપણે દ્વાર પર કરી આ ફાળિયું પકડીને હેડતા હોય તો પણ હેઠું પડી જાય એવું છે. એટલે જાગવાની જરૂર પણ છે. બહેનોને પણ મારી નમ્ર વિનંતી હોય, આપણી દીકરી હોય કે દીકરો હોય, એવા સારા સંસ્કારો આપજો કે આપણું નામ ઉજ્જવળ કરી શકે. એવું ના કરતા કે આપણો નાક કલંક જાય, આપણું નાક પણ કપાવી જાય, આવું વર્તન ના થવું જોઈએ. આ દીકરીઓને પણ આપણે નમ્ર વિનંતી છે, આપણે મા બાપને આપણે જન્મ આલ્યો છે તો આપણા માતા પિતાની જો કુખ ઉજ્જવળ ના કરી શકતા હોય તો એ અવતારને પણ ધિકાર કહેવાય. અમુક જગ્યા ઉપર જતા હોય આખા ટોળાને અને ત્યાં જઈને આપણી દીકરી જ બોલે કે હું તો એને ઓળખતી જ નથી, તો હવે શું કર્યું? આ જો આ જન્મ આલ્યો માતા પિતાને. એટલે ખરેખર આ પ્રશ્ન મારે તો ન કહેવો હોય, પણ આવા જો પોઈન્ટો બનતા હોય એમાં માતાઓ તો ખરેખર દોષિત હોતી જ હોય છે. માતા પિતા માતાઓને તો ખબર જ ઘણી કરી હોતી. એટલે આવા જાગવાની જરૂર છે. જાગી અને જો આવા કાર્યમાં હેડશું, પરમાત્માનું કાર્ય ઓરશું, તો ખરેખર આ ભજનમાં આપણે શ્રદ્ધાંજલિ એમને અર્પણ કરી એ તુલ્ય ફળ મળશે. એટલે આવું કરી અને આવા કાર્યો કરી અને આપણને આનંદ માણવાનો છે. હવે રજા હોય તો એક વાણી રજૂ કરું. બીજું હવે કારણ કે સમય પ્રમાણે ગુરુ મહારાજની બરાબર સમયના ઓકડા પહોંચ્યા, હવે બધા થોડું થોડું ઝીલાવજો. એક વાણી રજૂ કરી અને પછી આપણે અપારોમાં જે આદેશ કરે પ્રમાણે કાર્ય કરવાનું. સદગુરુ મહારાજ કી જય. તો ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા. ઝીલાવજો. અરે જન્મ મરણ મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે. બોલો બધા.
મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
સતગુરુ સ્વામીને દેવતા રે.
સતગુરુ સ્વામીને દેવતા.
આ જીવ પાણો મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
જીવ પાણો જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
પારસ પરસે પાષાણ
રે પારસ પરસે પાષાણ
રે, પાષાણ પારસ હોય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
પારસે પારસ થાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
આ બિંદુ પડ રે જઈને બિંદુ મારે.
બિંદુ પડે જઈને
આ નામ બિંદુ માટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
બિંદુ મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
આ ભમરી પકડ રે જેમ પીઠને રે,
ભમરી પકડે
આ ઈટ ભમર બની જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
આ જન્મ મરણ મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
જન્મ મરણ મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
આ જ્ઞાન અંજન ગુરુએ મોજ્યો
રે જ્ઞાન અંજન ગુરુએ વાજ્યું.
આ જ્ઞાન અંજન ગુરુએ મોજ્યો રે.
જ્ઞાન અંજન ગુરુજી વાજ્યું.
આ અદ્વૈત પાછો તમારે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
અદ્વૈત પાછો તમારે સાહેલી, આજે આનંદ મારા ઓર.
હે જન્મ મરણ મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
જન્મ મરણ મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
આ સતગુરુ સ્વામીને સેવતા રે.
સતગુરુ સ્વામીને સેવતા રે.
આવો એ મટીને થઈ રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
હું એ મટીને થઈ હરે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
આ ખોળતી હતી રે જેને કાંદતી રે.
ખોળતી હતી રે જેને કાંદતી.
આવો એ માટીને થઈ હરે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
હું એ માટીને થઈ સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
જન્મ મરણ માટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
જન્મ મરણ મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
આ પોત પોતાનો પરખાવ્યો રે.
પોત પોતાનું પરખાવ્યું.
આ પરખાવ્યો નિજ સ્વરૂપ રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
પરખાવ્યું નિજ સ્વરૂપ રે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
આ માધવ રામ સતગુરુ મળ્યા રે.
માધવ રાય સતગુરુ મળ્યા રે.
આ મગને નિરખ્યો રે નિજ તમારે સાહેલી, આજે આનંદ મારા ઓર મારે.
મગને નિરખ્યો નિજ તમારે સાહેલી, આજે આનંદ મારા
સદગુરુ ભગવાન ખાસ તો પહેલી આજે આનંદ મારા બોરમાં, એટલે જેમ ઈયળ હોય અને એને જો ચટકો મારે અને બીજા ચટકે જો એ ડંખની કૂદકો મારે તો એ ભમરીને પણ પોંખો ફૂટી જાય. હે, એટલે એ એના સ્વરૂપ બની જાય, કીટ ભમર બની જાય. કારણ તો રામચંદ્રજીએ હનુમાનજીને પ્રશ્ન કર્યો કે હનુમાનજી, તમારામાં અને મારામાં ફરક શું? એ ભૂન હવે બે મિનિટ પ્રસાદ લીધા સિવાય ના જતા. હવે હાલત થાળ કરવાનો છે. એટલે કે પ્રભુ જો દાસ ભાવે જોતા હોય તો હું તમે મારા ભગવાન અને હું તમારો સેવક છું, અને જો કદી જ્ઞાનની ભૂમિકા પર જોતા હોય તો તમારામાં અને મારામાં કોઈ ફરક છે નહીં. આવું સંતોનું પ્રમાણ છે. હવે અમારે હવે વધારે ન બોલતા મારી વાણીને વિરામ આપું અને અમારા અમારા ડીસાથી પણ મકવાણા સાહેબ હોમે બેઠેલા છે, એમને પણ તાળીઓથી વધાવો, કારણ કે લાઇટમાં કોઈ દેખાતું નહોતું એટલે કોઈ કીધું ભક્ત બેઠેલા છે, પણ અમારા મકવાણ સાહેબને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે એ પણ વિરલ વ્યક્તિ છે, સમાજ અંદર એમને સેવાનો કાર્યો ખૂબ ખૂબ કરેલા છે. એટલે મકવાણા સાહેબને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ગુરુ મહારાજ સુખી રાખે અને એમના હાથે સારા કાર્યો થતા એવા અમારા ગુરુ મહારાજને પ્રાર્થના. જય ગુરુ મહારાજ.
ખૂબ ખૂબ ધન્યવાદ. પરમ પૂજ્ય એવા બસુ દેવી શ્રી.